તો આ મજૂરી અત્યારનો કરે, નો ડાઉટ. બે સંખ્યા હોય તો કોઈને કંઈ પૂછ્યા વગર મિત્રો પ્રેમથી ગણવા માંડાય. જરાક વિચાર કરજો કે આનો જે લસા હશે, બરોબર, એ લસાને તમામ સંખ્યા વડે ભાગી શકાય છે. એક તો આ સનાતન, બરોબર. બીજું કે આમના જે સંતાનો એટલે કે આમના જે અવયવો, એ અવયવો જે છે એના વડે પણ લસાને ભાગી શકાય ખરો. તો આમાંથી તમે કાંઈક એવા ટાર્ગેટેડ અવયવો જે છે ને એના પર નજર કરો. જો જેવા તેવા લલુ પંજુ ઉપર નહીં કરવાની, બરોબર. માનો કે આ 32 છે ને, તો જો 11 અને 12, આમાંથી એક બહુ સારો એવો 11 જે છે ને એક સંખ્યા આવી. એનો મતલબ એમ થયો 11 મિત્રો અટપટી છે, બગડા તગડાને તો ગણાય નહીં, બગડા તગડા ચોગડાને જવા દો. 11 સંખ્યા જે છે ને એ મિત્રો આમાં ક્યાંક અવયવ આવી ગયો. એનો મતલબ એમ કે આવનાર જવાબની અંદર પણ 11 હોય, હોય ને હોય. 11ને શા માટે પકડ્યા? તો 11ને એટલા માટે પકડ્યા કે એની અંદર ચેક કરવામાં મજા આવે. જો તમે અહીંયા 4 ને 5 9, બરોબર. આનો ટોટલ કેટલો થયો? તો કે નીચેનાનો એક છોડીને 9 થાય છે. ઉપરનાનો ચેક કરો તો અહીંયા 9, તો અહીંયા જો 0 જે છે એ મળે છે. તો 11 વડે વિભાજ્ય હોવાની પૂરી શક્યતા છે. ઓકે, આગળ વધીએ. અહીંયા 5 ને 1 6 થાય અને 8 ને 4 મિત્રો 12 થાય, એમાં નહીં સેટિંગ થાય, એને જવા દો, બરોબર છે. 5 ને 4 9 આ જે આ પણ શક્યતા છે. તો એનો મતલબ એમ કે આ બંને જે છે એ મિત્રો 11ની ચાવી મુજબ આપણે કહી શકીએ, નો ડાઉટ. તો અહીંયા એક મિત્રો જરાક ચેક કરો તો જો આ જે 315 છે ને એ મિત્રો 7 વડે વિભાજ્ય છે. સાતડો જે છે એ પણ મિત્રો એક સરસ મજાનું છે, એટલે કે જે આ તમને જે 315 જોવા મળે છે એની અંદર મિત્રો 7 રહેલા છે એની ગેરંટી, અને 7ની ચાવી બહુ સરસ મજાની છે. તો જરાક ચેક કરીએ. જો તમે ફાટ દઈને જુઓ તમે 41 5 80, આની અંદર જોઈએ તો 7ની ચાવી શું કહેશે કે છેલ્લાને ચેકો, એના બમણા જ કરીને બાદ કરો તો 0 માટે કંઈ આવતું નથી, બરાબર. ચાલો છેલ્લા 8ને ચેકી અને 8ના બમણા 16 જે છે એનામાંથી બાદ કરો તો અહીંયા કેટલા જોવા મળશે? 399. આને 7 વડે ભાગી શકાય તો કે હજુ ખબર આપણને નથી, માનો કે તો પાછા એના પેલાને કેન્સલ કરીને એના બમણા 18 જે છે એને બાદ કરો. હવે જરાક જુઓ તો 21, તો કે હવે 7 વડે, તો કે હા હવે તો ખબર છે ભાઈ 7 કરીને 21 થાય. તો એનો મતલબ એમ થયો કે 7 અને 11 બંને વડે ચેક થતું હોય એવી મિત્રો અહીંયા પ્રથમ સંખ્યા જે છે એને આપણે લઈ શકીએ છીએ, બરાબર. તો આની માટે યોગ્ય જવાબ જે છે એ મિત્રો પ્રથમ જે છે એ ખરેખર સાચો છે. અને બીજામાં જો તમે 7ની ચાવી ચેક કરશો ને તો નહીં લાગે. તો આવી રીતે થોડુંક સ્માર્ટ વર્ક જે છે મિત્રો કરવાનું, બરાબર.